એટલે મારા બેટાના જુજી માર બા મને નવું નવું કામ ભળાવે. એમ નહીં કહેતા કે રાધન પર લેવા જાજી, આ તો બસ હોલી ભાઈ કોમલપુર ને દાદર ને આ મોડવી, એના વગર ચાય મેલતા જ નહીં. આ વચ્ચે લેવા મેલે મોટર, આખો દાડો મોટર, આ બાજરી હુકારી. પણ એમ નહીં કહેતા કે લા તારે 4 વર્ષથી હગી કરેલી હે બટા, રાધન પર થાય તો કોક દાડો વહુનું મોઢું ના જોવા ચાલે. પણ મારા બેટાનો મારો બાએ મેલતા જ નહીં, વિશ્વાસ મારો આવતો નહીં. અને અત્યારે તો ટેકનોલોજી જેવું થઈ ગઈ છે. મેં 4 વર્ષથી હજુ બૈરાનું મોઢું ભાળ્યું નથી હગી કરી તારનું. પણ એ અત્યારના જમાનામાં તો કેવું હે, પહેલાં છોડી જુએ કે ચેવી છે અને પછી હગી કરે. અને અમે તો 4 વર્ષથી ભાળ્યું નહીં. ડોહો એમ બારો બેટો એવો બાતલ હે ને તે ગતું વિવાહ કરવાનું નામ લેતો ને. આ તારી દૂજી બધાના છોકરા પરણેલા છે. આ મને તો આમ કોમ કરાય કરાય ને મારી લાખવાના હશે દૂજી. આ બાદરી ચેવડ ચેવડ થઈ છે. અને હમણાં મને છે કે જો આ વિવાહનું કરશે ને તો હમણાં પાચીને ઊભી રહેવાની અને હમણાં વાટવાનું થાય છે. વળી કહે છે કે બટા આપણે બાદરી વાટીને વાત આમ ને આમ અમારે તો કંઈ કામ જ થતું નહીં. જોજો શું કરવાનું કહેજો. આજ તો બાને કહ્યું જ છે કે આ કંઈક કરો ને કે આપણે કામ કરવું જ નહીં, જતું રહેવું છે. આ શું કોઈ દાડો હખવારો જ ના હોય. હવે ભલે પડ્યું. આહ લે બા લાયો મોટર તો ભડાવવું એ ભડાવજું હોય. હું આવવાનો નથી આખો દાડો હું હે
અલ્યા પણ કે મને જ્યાં આવડે હે, તું જા ને ફોડા.
તાર આખો દાડો મારે જ કામ કરવાનું, તમારે કશું કરવાનું જ નહીં.
પણ રોટલા બોટલા ખાઈને તું તાર તું જા શાંતિ સર.
પણ આખા તુજે મને આ બધો કંટાળો આવે છે. આ તમે આઈ આઈ મોડવીન કોમલ પર મેલો ચમ એમ ના કહેતા કે રાધનમાં બટા જા
ભાડાના ભાગે રાધનપુર.
ભાડે નહીં, પણ ઓલો હકીકારી બૈરું તો જોવા જ ને કેવું છે, કાળું તો નહીં ને જોવા જ ને.
ઓહ ઓહ તારે,
પણ એ તારા ડોહા છે ને મર્યાદા વાળા છે, ચાલ છોડીને ઘર બારી ના કાઢે અને જવાતું હશે આપણે.
હા એ ડુહાને ડુહાન ચા આપણે ઉપાડી લાવવો પાછ બૈરા ખામી વાળા ને શું કરવાનું કહેજો. કોઈ
કશું ખામી બાર અમે જોઈએ છે ને ખામી બાર ને હરે હકના તો આમ તૂટે આવી રીતે જ.
ચમ ભાણા આ કોઈ બોખલા હોય, કોઈને કોણ ના હોય, કોઈને નાક ના હોય, એ બધું દૂર પડે ને.
હવે એવું કઈ અમે નહીં જોઈને હકું કર્યું હોય.
કશું નહીં, કોઈ
ઓહ
ઓહો,
હોરે રાખતું નહીં.
તારે, મારો બેટો એની માની શરમ નહીં ભરતો. હા હરા મરી જા મરી.
કશું ના ભરે અત્યારના.
પણ શરમ તો ભરું એમ ચમ હું બૈરા પાસે જો છું જોવા. પણ આ તો અત્યારે એમ બા કહું છું, ટેકનોલોજી એમ આવી છે કે અત્યારે આપણે બૈરા આમ છોડી જોઈ લી હોય ને તો ખબર પડે કે કેવી છે.
તારે અલ્યા તને
પણ મોટા પર બેઠો તારે ત્યાં જોવાની જરૂર છે?
પણ તમને ક્યાં ખબર છે સંસ્કારી છે કે નથી, કેવો ઘોતડો છે.
એના માવતર જોતા તો હોય જ, કશું ગોતેલો નથી.
પછી અત્યારે જેટલું બને છે, હા હું વહુને આખી જિંદગી બનતું જ નહીં, પચાર કરવાનું પૂરું શું બને
એ તો અસલ પણ છે, એ વહુ અમે જોઈને જ વારી છે.
તાર. આ 4-4 વર્ષ હજુ તો અમે કશું કર્યું જ નહીં. ન ડુહાન થઈને કહે તાર છોડીને વિવાહ કરવાના, અમારો છોકરો ચેડા તાર ફરેલો છે
પણ તું તાર
પણ આ ડોહાને તો 5 વર્ષથી વરસ ફોર હશે, હવે શું કરું?
કને ફોન
માનતા જ નથી ને.
તાર ડોહા ને બીજું કાને
ડોહાને નવરો રે ચાલો પૈસા લેવા છે, હાલ દો મારા પૈસા એને જોતા હોય તો.
તો હગીમાં તો આલ્યા છે, કેટલા આલ્યા કરવું તારે?
અને આપણે કામ નથી કરવું. આ કયો ઘડીક થાય કામ કરો, ઘડીક થાય ઓલે નોકરી કરો, તો બધા મારે જ આવવાનું.
કરવું પડશે, કરવા સોતી કરે એવડા તો.
અરે તાળી સો દાતું તમ તાર કરજો તમે એકલા.
અલ્યા પણ તાર છોકરા મથે એવડા થયા તો છોકરા નહીં મથવાનું તો કને મથવાનું?
તાર હમણાં બધા હમણાં પૈણી પૈણી ના તાર મારું કશું કરવાનું, હું તો દઉં રહું.
અલ્યા પણ આ બોલે બંબો ત્યાં ફેંક્યું.
એ તમે પડાઈ દીધું, તમે દાજુ અમે કરવા આખો દાડો મારે નથી કામ કરવું.
એ રાજા, બાજરી હુકારી બાજરી દા મોટર ચાલુ કરવાની છે.
એ બૈરું લાઈન વટાવજો, બૈરું લાઈન તમ તાર વટાવજો, મારે ના ફાટું.
બૈરું તો ક્યાં હાલે એમ પડ્યું હોય લેવા જાય પરું કરે ડોહા.
ઓ તારી ડોશી, આ તો મારો બેટો વિફર્યો.
વિફર્યો આ ગામમાં હવે વિવાહ આયા ડોહા એટલે વિફર્યો.
હા
હવે શું કરવાનું આને? વેવાઈ પણ વધારે છે માનતા જ નહીં, શું કરવાનું તાર આપણે?
અલ્યા પાન કઈ કઈ થાક્યા પોણ
5 વર્ષથી તાર હવે આ કંટાળા છે, હવે શું કરવાનું કો?
થકવાડ્યા તાર અહીંયા મારા બેટા તો
તારે 5 વર્ષથી કાંઈક વિવાહ કરો વિવાહ કરો પણ કરતા જ નહીં. તો હવના છોકરા પરણીને આયા અને આ નોકરી માથે ઘરે તેડાયો ને આ યાકા શું કરી તમે જુઓ, 2 મહિનાથી આવીને બેઠો હશે. વિવાહ કરવા હાથ થઈને તેડાયો ને હવે વેવાઈએ શિખર શું કામમાં પડ્યા છે તે દાબી કોને ખાગું તોડી નાખું, માં તો નથી રાખું.
ફોન પણ હવે મોરવીને કેવું પડશે હવે. તારે હવે દાબ મેલો મારા બેટો કંટાળો લેવડાયો.
હા તે મોરબીને ફોન કરો અને જાય મુહૂર્ત જોવરાવા. આજ ને આજ જાવું છે, શું કે હે ના ખાગું તોડીને આવતું રહેવું. આ શું વળી યાકા શું અહીંયા નહીં, અહીંયાને તો બધા દાડા ફોરું ફોરું જ રહ્યું તારે, કોઈ દાડો હમું જ ના થયું.
ફોન પડ્યો, ફોન લાવજો.
કહેવાનું કે 25 રૂપિયા આલશે બરાબર વિવાહ કરો અને સમૂહ કરતું પર આ સમૂહ લગન છે કે એ તો માન છે.
અરે પણ ચા મોને પણ નહીં મારો બેટો
હું હારે આવીશ, તમે એકલા જો ને બોલતા નહીં, મન લઈ જાઓ હાલ ફેર ખબર પડે.
છોકરો પણ તાર ઋષિ ના પડે, 5 વર્ષથી હગી છે.
પણ એની નોકરી મેલીને આવ્યો, 2 મહિના તેડાયો વિવાહ હાથું આપણે તેડાયો કે કમ થઈ રહે ને તો વિવાહ આઈને ભીડી રહ્યા, પણ એ વોતાડ છે.
અને આખા આખા ગામના આખા વાહના છોકરા વિવાહ થઈ ગયા, નાના નાના પૈણી રહ્યા.
એ આપણા ગામનો છોકરો અહીંયા પરણાવે છે ને તે મને ભેળા થયા તો હું ગામમાં જઈ હતી, તે કહેતા હતા કે વિવાહની તો કે વણે ના પાડે રહ્યા હીરે, મને એમ કહેતા હતા કે વિવાહ તો કરવાનું વણે ના પાડે રહ્યા.
અરે વી શું ના પડે, એને ફૂલહાર કરાવીને લાવી દો તારે.
એ તો આપણા હાંભર્યું એટલે કે ને અહીંયા હાંભર્યું હશે અહીંયા એટલે કે રહ્યા હે કે વિવાહની તો વણે ના પાડી છે કે પાડે રહ્યા. એ દાબીને કહેતું અને મન લઈ જાઓ હાલી ફેર, તમે જાઓ છો એકલા એકલા
હવે પણ તાર એ તો હવે અહીંયા પર છે, બીજું શું કરાવું?
અહીંયા ઉપર ને કઈ નહીં કે તાર પોસ ના હોય ને તો સમૂહ લગન ઘણા લે હે, અમાર કશું જોતું ના કે સમૂહ પરણાઈ દો, પણ છોકરો નહીં માને સમૂહમાં તો આ યા કશું આપણે છે શું કરવાનું? અહીંયા ડોહા નહીં માને, આ છોકરો ઊભો થાય છે સમૂહ લગન નું કહે છે.
છોકરાને આ ડિઝાઇન બીજે બધું લાવવું પડે છે, બીજું કઈ નથી.
હોય હઈ છે ને તાર વરઘોડા કાઢવા છે, ડિઝાઇન લાવવા છે, એટલે સમૂહમાં એ નહીં જાય.
તારે તારે
પણ હેડન તો જાય તો ખરી શું કહે છે. ફોન કરો મોરબીને.
સારું એટલે ફોન લાવીને ક્યાં કન પડ્યો ચાર્જિંગમાં?
હો હોય ચાર્જિંગમાં પડ્યો
લા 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 કંટાળો આવ્યો અહીંયાનો તો.
હવે તો ચમ કરો.
હલો રાજુજી,
હો.
એટલે ભોંડું આવો ને ઘર સુધી અમારા, શું કરો તમે?
કઈ નહીં, ગામમાં હતો.
હવે ઘર સુધી અમારે આવો ને, તમારું કામ છે ભોંડું.
તે હારું હેડો આવરો.
હો હાલ જ આવજો.
સગનજી બોલ્યા?
હવે હવે નંબર નહીં ઓળખતા?
એ હારું, ઓળખો ઓરસ્યા ઓરસ્યા.
સારું હટાવો તમે હો.
એ હારું.
શું કીધું?
આવે રે હાલ જ.
સારું, આ બાજુ તા
મારા બેટાનો મારાનો
એ તો કહે છે મોરબી દાબીને નહીં કે. હા, મોરબી ને હાલફી તો એવું ઉલાડું તમે આ બાજુ અહીં કને શું ભાઈને હગું કરાવ્યું અહીંયા કશું નતું થઈ.
મોરબી કાંઈક કે તો સારું ને. પણ એનું કોઈ હેડતું જ નહીં.
એ તો આપણે મોરબી શું કરે, પણ કેવું પડે મોરબી દાબીને ના કે આપણને અહીંયાને કે ને આપણને ના કે, આ તો કાંઈક હોય તો આ તો કેવું હે, નકર હગું તોડીને આવતી રહ્યું.
તારે આ તો બસ.
તમે જુઓ.
પણ હવે તો વિવાહનો ટાઈમ થયો તોય.
હા યાર લ્યો, આવો રાજુજી આવો.
આવો આવો, બેહો બેહો.
હવે આવો.
રાજુજી તો શિખર ચમડા રહેશે, ઘણો કમાય નથી, કામ આવ્યો હોય પણ કોક દાડો બાંડો મારવા આવે ને.
મારે તો જેટલાય કામ આવ્યા હે તો પણ નવરાશ મળતી જ નહીં ને. અત્યારે વિવાનો હેડર હોય વિવામાં જવું હું.
હાલ તો અમારે હવે ઓલા વેવન કાકો ભમરારો માનતો નથી, વિવાહ નથી કરતો.
હવે તે ફોન કરીને શું કીધું એને? કીધું તું કઈ
ફોન તો અમે ન કર્યું, તમારે મોરબી જ અમારે પેલો જોવે ને.
ફોન કરવો જ નહીં, સીધા તમને અહીંયા લઈને જવાય.
એમ? બરોબર, તે હેડો તૈયાર જ છું.
તારે
અમે ઘણા દાડા ના કઢાય પછી.
ગાયન કહેવાનું કે મુહૂર્ત જોઈને વિવાહ કરો, ન કે મારે હગું તોડી નાખવું છે.
તારે
ના ના, એવું નહીં કરવું, હું સમજાઈશ.
પણ 5 વર્ષ થયા છોકરો નોકરી મેલીને 2 મહિને ઘરે બેઠો હોય, તારે વિવાહ ના કરવા પડે?
5 વર્ષ તો મને ખબર છે. ઓય
હવડા છોકરા પરણીને આવતા રહ્યા પછી વરહારે કરવા નાખે.
એ તો હવે હું તાણીને કહીશ હેડો અહીંયા.
તારે
ના ના, તો બેહારી કરી ના રખાય અત્યારે છોડીને હવ હવ ના ઘરે મેલ
હા, અહીંયા
પણ એ ક્યાં સમજે
દેવાય.
તો કામ હારા લાગે
છે, ક્યાં સમજે? નકર ના
એ તો હું સમજાય છીએ ને જઈને તમે ચમ ના સમજે.
તે આપણે જાય તો અહીંયા હેડો હો.
હો હેડો તી
અને કહેજો
સમજવું પડે.
સારું તૈયાર થઈ જાવ.
દાબી નક મારે હગું તોડી નાખવું છે અહીંયા.
ના ના, એ તો તમે તાર એ તો મારી જવાબદારી, તમારે નહીં બોલવાનું, હું કહીશ.
તમે શું જોઈને કાંઈ મને હગું? પણ 5 વર્ષથી નથી વિવાહ કરતા, તમારે કેવું પડે મોરબીયાના તો.
એ તો હવે બોલી કરી જ ને 5 વર્ષ, એટલે 5 વર્ષ પૂરા થઈ ગયા. હવે બેટા એ તો કરશે, તૈયાર જ છે.
સારું તો, અને એને કે વેત ના હોય ને તો સમૂહ કર, પણ સમૂહમાં મારો છોકરો નહીં માને હો.
5 વર્ષ
સમૂહમાં હોવે કહેવાનું ઘરે નક્કી તો ઊભા થાય છે સમૂહ કરવા.
સામું નહીં કરવા આપણે કઈ, આપણે ગામડામાં જ કરો. ગામડામાં હારા ડીજે બીજે લાવે છોકરા રમે તોય
હોવે છોકરો તો નોકરી વાળો છે, છોકરા તો આવું તમે હગું કરો ગમતું
તારા
તેમ જ ને.
નહીં.
તમારો છોકરો શોખીન એટલે જ ને સામું બામું નહીં કરાવવા કઈ.
હોવે ને, અને એ તો હમણાં એને એ વેવાઈનું ઘર જોશે ને તો છોકરો તો હમણાં મને વટવાનો છે, એને તો જોઈને હગું નહીં કર્યું, અમે કર્યું છે જોઈને. તારે હમુદી મારે યકાશ થવાની હા તો સારું હેડો.
ના ના, સારું હે. તમે તાર હેડો તે આપણે જાય, તમે તાર એમાં શું વળી. હેડો હારો
હડો હા,
હેડો.
હડો હડો. આવડ્યા રોડે જાય તાર સાધન મળશે ને તારે.
ઘરે હોય તો સારું, ન કે તારે વિવાહ ટાણું હોય ને તો જતા રહ્યા ને તો આમ.
તમે કહેતા નથી. હવે યાર, હવે
એમાં વેવાય કેવું હતું ખબર હે? 5 વર્ષ થઈ ગયા હતા ને, 5 વર્ષ કે મારે નહીં પરણાવી, 5 વર્ષ પછી કે તમે પરણાવી.
5 વર્ષની 35 વર્ષનો તો છોકરો થયો, આખા વાહમાં આવડો છોકરો છે જ નહીં ચાય.
હવે આપણે તો તાણી હું કહીશ, તમારે કાંઈ બોલવાની જરૂર નથી.
તારે અને છોડી ક્યાં નાની છે ભોંડું? આ તો કામની લાલચ છે, કામની એને
ના એ તો
હવે પણ લાલચ
બીજું કાંઈ નહીં.
બરોબર હોય,
ના રાખાય ને બધા દાડા
તારે
પણ યાર એક એક છે એટલે રાખવી પડે. હવે નહીં રાખે તમે તાર.
એક આ એક હોય કે 25 હોય.
બધાને એક જ છે, તો અમારે ક્યાં દાદા છોડ્યું હોય, અમારે એક જ છે.
તારે હા,
એક એક હતી ને એટલે કરે એવું કોઈ નતું એટલે.
તારે
હવે તો એનો છોકરો પૈણી ગયો હે,
તે શું વેવણ મરજી છે? વેવણ નહીં
તારે
હવે તો મેલ દેશે, આપણે જઈને સમજાઈ દેશે, બરોબર?
સચ વેવણ કરે એવી.
હા, એમ કરતા કરતા મને કે વરહાળો આવી ગયો. આવા તો કેટલાય વૈશાખ મહિના ગયા અમારે.
ના ના, ત્યાં વૈશાખ મહિનો હાસો રેડી.
ખાસો તો જાય તાર ખબર પડે ખાસો
ઓય
એ તો જઈને હું
બીજો.
એ તો અહીંયા ભોપારું કાઢશે તમે જુઓ.
કહીશ. કાંઈ રહ્યો ભોપારો કાઢે ને તો હું તો કહી દઈશ એમ તમે તાર.
એ તો હમાસર મળી ગયા હે.
ભોપાળું કાઢે તો છોકરાને કેવું છે છોડી લઈને આવતો રહે, પછી એ વેવી જાણે ને હું જાણું.
એમ ના ડોહા, એમ તો લઈને ના આવાય. ના રે, આપણે એક છોકરો એવું છે કરાવ, આપણે અસલ વિવાહ નહીં કરાવ એવું કઈ કહેવાય નહીં ડોહા, તમારે બુદ્ધિ નથી.
એવું ના કરાવે, આપણે પ્રેમથી વિવાહ કરવાના હોય.
અલ્યા પણ તારે હવે આમે
લઈને આવતા રહે તો વરઘોડો નહેરે
એવું નહીં, મારે તો અસલ વિવાહ કરવાના, હું શું લેવા એવું કરું?
નકઈ શું કરશે? આપણે હગી કરેલી.
અરે મારો તો 50,000 પગાર છે છોકરાનો, અસલ વિવાહ થઈ જવાના.
બગડે તો ફરિયાદ કરે ને તો હલવાઈ જાય.
ના રે, પણ અમારે અસલ ના પરિણામ
એવા ધંધા નહીં કારણે એવું નહીં વિચારવાનું કોઈ દાડ. આપણે વેવાઈને શાંતિથી સમજાઈ અને વિવાહ કરવાની વાત કરો, બીજી વાત જ નહીં કરવાની.
એમ કેમ પરિણામ છે?
રેડી?
જય માતાજી મિત્રો, ખૂબ સપોર્ટ કર્યો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
કોમેન્ટ કર દો.